મારફતે ટૂંકી નોટિસમાં બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થનાર સર્વે વિચરતી વિમુક્ત જાતિના જે પણ અહીંયા મહાનુભાવો અને બુદ્ધિજીવીઓ અહીંયા ઉપસ્થિત થયા છે અને સાથે સાથે અમારા રાવળદેવ સમાજના અહીંયા બહોળી સંખ્યામાં જે પણ આગેવાનો, સમાજ સેવકો, બુદ્ધિજીવીઓ, વિદ્યાર્થીઓ, યુવાનો ખૂબ જ ટૂંકા સમયમાં ટૂંકી નોટિસમાં આ સોશિયલ મીડિયાના માધ્યમથી ઉપસ્થિત થયા છે, એ સર્વેના આગળ નતમસ્તક થઉં છું. મિત્રો, આજે આપણે બીજી કોઈ પણ વાત નથી કરવી, માત્ર ને માત્ર આપણા બાળકોના ભાવિ સાથે જોડાયેલા પ્રશ્નની જ વાત કરવી છે. આપણે અત્યારે એનટીડીએનટીના ડિપ્લોમા કરતા વિદ્યાર્થીઓ માટે જે એમને સ્કોલરશીપ મળતી હતી, એ સ્કોલરશીપ રદ કરવાનો એક પરિપત્ર સરકારશ્રી દ્વારા ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ છે. ખરેખર દુઃખની વાત તો એ છે કે આપણને ત્રેવીસ સાત પચીસના થયેલા ઠરાવની જાણ ગુજરાત સમાચારમાં જ્યારે આ જાહેરાત આવી ત્યારે થઈ. આનાથી મોટી વિચરતી અને વિમુક્ત જાતિ માટે બહુ મોટી નામોશી કોઈ ના કહેવાય મિત્રો, કારણ કે આપણને ખબર પણ નથી હોતી કે ત્રેવીસ સાતના ઠરાવની ખબર આપણને ગુજરાત સમાચાર દ્વારા ખબર પડી. ગેરમાર્ગે દોરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજની અંદર ડિપ્લોમા કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ રદ કરવાનો પરિપત્ર થયો છે, થયો છે ને થયો જ છે. જો કોઈ એમ કહેતું હોય કે આ પરિપત્ર નથી થયો, તો એ પરિપત્ર થયેલો જ છે. આટલા બધા બહોળી પ્રસિદ્ધિ ધરાવતા અખબારો ઓથેન્ટિક માહિતી વગર આવી જાહેરાત ક્યારે છાપે નહીં. ઠરાવનો તમે બારીકપૂર્વક અભ્યાસ કરજો. સરકારી ભાષામાં લખેલો પરિપત્ર છે, એનું અર્થઘટન કરવાનું થાય. ત્રીજા નંબરની શરત શાંતિથી વાંચી લેજો. નવી શરતો ઉમેરવામાં આવી છે આવું સ્પષ્ટ લખેલું છે. એમાં ત્રીજા નંબરની શરત શાંતિથી વાંચી લેવી, એટલે તમને ખ્યાલ આવી જશે. ત્રીજા નંબરની શરતમાં સ્પષ્ટ લખેલું છે કે સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં સ્કોલરશીપ મળવા પાત્ર થશે. તો ડિપ્લોમાનું શું? ડિપ્લોમાનું શું? આપણે તો નાના સમુદાયમાંથી આવીએ છીએ, વંચિત સમાજ છીએ, આપણો વિકાસ થયો જ નથી.
આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણે મુખ્ય પ્રવાહ સાથે જોડાઈ શક્યા નથી. એનું પણ એક કારણ છે, આપણામાં જાગૃતિ નથી. અને જ્યારે જાગૃતિ ના હોય ત્યારે જ આવા પરિણામો ભોગવવા આપણે તૈયાર રહેવું પડે. મિત્રો, જાગૃતિ કેળવવી પડશે, દરેકે તૈયાર થવું પડશે. ભલે આપણું ભવિષ્ય જેવું ગયું એવું ગયું, આપણા બાળકોનું ભવિષ્ય એ આપણે સુધારવાનું છે. આપણો ભૂતકાળ ભલે ખરાબ ગયો, પણ ભાવિ પેઢીનું ભવિષ્ય જો ઉજ્જવળ કરવું હોય તો આપણે જાગવું પડશે. આપણે જાગૃત નહીં બનીએ તો એ ભાવિ પેઢી કાલે આપણા માટે અફસોસ વ્યક્ત કરશે કે અમારા બાપ દાદાઓએ અમારા માટે કંઈ ના કર્યું. દરેક એનજીઓ હોય અથવા તો બીજા સંગઠનો હોય, એ સારા કાર્યો નો ડાઉટ કરતા હોય છે, પરંતુ વ્યક્તિગત વિકાસથી ક્યારેય સમાજનો વિકાસ થતો નથી. વ્યક્તિગત વિકાસથી ક્યારેય સમાજનો વિકાસ થતો નથી. એની વાત કરીએ તો એક સંગઠન છે, આપણે કોઈ સંગઠનનું નામ નથી લેવું, પણ આપણા વિચરતી વિમુક્ત જાતિના જે પણ હોય લાભાર્થીઓ, એમને લાભ અપાવવાનું કામ કરે, એકાદ વ્યક્તિનું ઘર બને તો એ વ્યક્તિનો જ વિકાસ થાય. એકાદ વ્યક્તિનો દાખલો નીકળે તો એ વ્યક્તિનો જ વિકાસ થાય અથવા વ્યક્તિને જ લાભ મળે, બરાબર? લોન કદાચ મંજૂર કરવામાં આવે તો પણ એ પોતાનો વ્યક્તિનો વિકાસ થાય. પણ યુનિફોર્મલી આખા ગુજરાતમાં આ વંચિત સમગ્ર NT_DNT સમુદાયનો જો વિકાસ કરવો હોય તો ખભે ખભો મિલાવી એકી સાથે યુનિફોર્મલી જાગૃતતા કેળવી, સંગઠન બનાવી આખા ગુજરાતના વિચરતી વિમુક્ત જાતિને લાગુ પડે એવા પરિપત્રો કરાવવા પડે. કારણ કે આપણે વ્યક્તિગત વિકાસ નથી કરવાનો, આપણે સામાજિક વિકાસ કરવાનો છે અને આ સમુદાયોમાં લડવા માટેની હિંમત કેળવવાની છે. આપણે શિસ્તબદ્ધ રીતે અનુશાસનમાં રહી અને શાંતિપૂર્વક રીતે રજૂઆત કરવાની છે. આજે આપણે આ મુહિમ ચલાવવાનું અને આજે મળવાનું એક જ ઉદ્દેશ છે કે અત્યારે હાલ આપણી મોસ્ટ પ્રાયોરિટીનો એજન્ડા આજનો હોય તો આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં ડિપ્લોમા કરતા એનટીડીએનટીના વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ રદ કરવાનો પરિપત્ર થયો છે એ સરકારશ્રીને વિનંતી કરી અને આપણે એમાં પુનઃ વિચાર કરાવી અને એ રદ કરાવીએ અને જે આપણી સહાય મળતી હતી એ ચાલુ કરાવીએ. બોલો, આ વસ્તુ સાચી છે કે ખોટી છે? આ રદ કરાવવો જોઈએ કે નહીં? દરેક એકી સાથે કહો અને મત આપો તો જ કામ થશે. આ પરિપત્ર રદ કરવા માટે બધા સાથે છો? તમારા બાળકોના ભવિષ્ય માટે આ જરૂરી છે, જાગવું જ પડશે. એટલે દરેકે દરેક અહીંયા ઉપસ્થિત જે પણ સંગઠનના અથવા જે પણ સમાજના આગેવાન મિત્રો અહીંયા ઉપસ્થિત છે, દરેકને વિનંતી કરીએ છીએ કે આપણે બધાએ સાથે જોડાવવું પડશે અને સાથે જોડાઈ અને આ કામ કરવું પડશે. અને આ કામ કરવા માટે એક સંગઠનની ખાસ જરૂર હોય. તમે સમજો, એક લાકડી હોય તો એક લાકડીને તોડવા માટે જાજી મહેનત કરવાની જરૂર નથી, એ લાકડીને ગમે તે તોડી નાખે. પણ લાકડીઓનો ભારો બનાવી દઈએ તો કોઈની તાકાત છે તોડવાની? દેવી પૂજક સમાજ અલગ લડે, રાવળ સમાજ અલગ લડે, વોસપુરા સમાજ અલગ લડે, કોળી સમાજ અલગ લડે, તો ક્યારે આપણે એકતા બતાવી શકીશું નહીં. પણ બધા સાથે મળી અને એકી સાથે અવાજ ઉઠાવીશું તો ચોક્કસ રિઝલ્ટ મળશે. આપણે આજે કોઈ પણ રાજકીય ભાષણ નથી કરવા, પણ બંધારણમાં આપણને આપેલ હક મુજબ આપણે શાંતિપૂર્વક રીતે અહીંયા ભેગા થયા છીએ અને શાંતિપૂર્વક રીતે સરકાર આગળ આગળ આપણી માગણીઓ મૂકવાની છે. અને આ માગણીઓ મૂકવા માટે આપણે એક થવું જરૂરી છે. અને એક થવા માટે એવું એક આપણા પાસે સંગઠન હોવું જોઈએ કે જે સર્વ સ્વીકૃત હોય અને જેના માધ્યમથી જ આ કામ કરવામાં આવે. જો આપણે વેચાઈ જઈશું, અલગ અલગ લડીશું તો ક્યારેય જીત નહીં થાય. એટલે આપણા હકો માટે આપણે એક સમિતિ બનાવવી પડશે. એ સમિતિ સર્વ સ્વીકૃત સમિતિ હોય, ધીરે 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 આખા ગુજરાતમાં એનું સંગઠન વિસ્તરે અને સંગઠન વિસ્તરે પછી આ સમિતિ સરકાર સમક્ષ આપણી માગણીઓ રજૂ કરે. અત્યારે હાલ આપણી પ્રાયોરિટી વાળો જે એજન્ડા છે એના ઉપર કામ કરીશું, પણ પછી બૃહદ મુંબઈ રાજ્યમાંથી જ્યારે વિભાજન થયું ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર બે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. તો એક જ બૃહદ મુંબઈ રાજ્યમાંથી બે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા, તો એક રાજ્યને ન્યાય અને બીજા રાજ્યને અન્યાય, આવું આવું થાય શકે ખરું? આવું થયું છે. આપણા બે દીકરા હોય અને એકને આપણે બધું જ આપી દઈએ અને એકને કંઈ ના આપીએ તો એ ખરેખર ન્યાય કહેવાય? આવું જ થયું છે આપણી સાથે. અત્યારે હાલ પણ મહારાષ્ટ્રની અંદર અગિયાર ટકા વિચરતી વિમુક્ત જાતિને અલગ રિઝર્વેશન મળે છે. એટલે આપણી બીજી માંગણી એ જ છે, we want N T D N T benefits as per Maharashtra pattern. Maharashtra pattern પ્રમાણે અમને ગુજરાતમાં પણ રિઝર્વેશન મળે. આપણી ત્રીજી માંગણીની વાત કરીએ.
તો અમારા બાળકોને પૂર્ણ સ્કોલરશીપ મળે. મળવી જોઈએ કે ના મળવી જોઈએ? એમબીબીએસ કરતો હોય કે એન્જિનિયરિંગ કરતો હોય કે સીએ કરતો હોય કે ગમે તે ઉચ્ચ અભ્યાસ કરતો હોય તો એમાં પૂર્ણ સ્કોલરશીપ મળી શકે, ના મળી શકે? હવે સરકારે વાત કરી તો ટોપ હંડ્રેડ યુનિવર્સિટીઓમાં જે સ્થાન પામી હોય એવી સંસ્થાઓના વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પચાસ હજાર.